જય હિન્દ. Digital Gujarat Scholarship એટલે કે શિષ્યવૃત્તિ બે હજાર પચીસ છવ્વીસના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. છેલ્લી તારીખ કઈ છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, આ ફોર્મ આપણે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન કેવી રીતે ભરી શકીશું, દરેક માહિતી આપણે આજના આ વિડીયોમાં જોઈશું. Official website digital Gujarat portal પર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી મંગાવવા અંગેની અગત્યની માર્ગદર્શિકા અહીંયા આપેલી છે. આ ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે W W dot digital Gujarat dot government dot in ઉપરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર લોગિન કરવાનું રહેશે. જે વિદ્યાર્થીઓનું ડિજિટલ ગુજરાત ઉપર પહેલેથી રજિસ્ટ્રેશન છે તેઓએ ફક્ત ને ફક્ત લોગિન કરવાનું રહેશે, પરંતુ જે વિદ્યાર્થીઓ પહેલી વાર અહીંયા લોગિન કરી રહ્યા હોય તેમને પહેલાં પોતાનું એક ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તેમજ my profile update થયેલ હશે તો જ વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરી શકશે. તેથી દરેક વિદ્યાર્થીએ પોતાનું પ્રોફાઇલ અપડેટ કરવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ ગત વર્ષના પાસવર્ડ ભૂલી ગયા હોય તો તેમને ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરીને ફરીથી પાસવર્ડ બનાવીને પોતાની પ્રોફાઇલ અપડેટ કરવાની રહેશે. જે વિદ્યાર્થીઓ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ખોવાઈ ગયો હોય, કોઈ કારણસર બંધ થઈ ગયો હોય, તો તેવા વિદ્યાર્થીઓએ જિલ્લાના એસસી, એસટી, ઓબીસી કચેરીના સંપર્ક કરીને પોતાની ઓળખ અને પ્રસ્થાપિત કરી પોતાની પ્રોફાઇલમાં નંબર બદલાવાનો રહેશે. પોર્ટલમાં લોગિન કર્યા બાદ સર્વિસ મેનુમાં જઈને સ્કોલરશિપ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. અન્ય કોઈ પણ પોર્ટલ ઉપરથી તમે અહીંયા સ્કોલરશિપનો માટે અપ્લાય કરી શકશો નહીં. ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તમારે ઓનલાઈન અરજી કરવા માટે રિક્વેસ્ટ અ ન્યૂ સર્વિસ ઉપર બટન ક્લિક કરવાનું રહેશે. ફાઇનાન્સ યર્સ તમારે બે હજાર પચીસ છવ્વીસ જ સિલેક્ટ કરવાનું રહેશે. જે વિદ્યાર્થીઓએ ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઓનલાઈન અરજી કરેલ છે તેમને નિયમો અનુસાર પોતાની અરજી ફક્ત ને ફક્ત રિન્યુઅલ કરવાની રહેશે. જે વિદ્યાર્થીઓનું ફોર્મ રિન્યુઅલ મોડમાં ન હોય તો તેઓએ ફરીથી ન્યૂ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરીને ફરીથી અહીંયા એપ્લાય કરવાનું રહેશે. તમામ વિગતો જેવી કે રજિસ્ટ્રેશન ડિટેલ, બેંક ડિટેલ્સ અને એકેડમી ડિટેલ્સ, ડિસેબિલિટી ડિટેલ્સ વગેરે ચીવટપૂર્વક ભરવાની રહેશે. તમામ વિગતોની ચકાસણી કરી અને ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ વિદ્યાર્થીઓએ પોતાના તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે. સંપૂર્ણ અરજીપત્રક ભરાયા બાદ વેરીફાઈ મોબાઈલ નંબર પર બટન ક્લિક કરીને તમારે ઓટીપી મેળવી અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી સબમિટ કર્યા બાદ તેની સાથે તેની પ્રિન્ટ અને જરૂરી ડોક્યુમેન્ટ્સને તમારી જે તે કોલેજ, સંસ્થા કે શાળામાં જમા કરવાનું રહેશે. ખાસ નોંધ એ છે કે જાતિ અને આવકનું પ્રમાણપત્ર સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ હોય તે જ અપલોડ કરવાનું રહેશે. અરજી કરવાની લાસ્ટ ડેટ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. તમે પંદર સાત બે હજાર પચીસથી લઈને એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લાગુ પડતી યોજનાઓમાં તમે અરજી કરી શકો છો ઓનલાઈન.
આ એપ્લિકેશનમાં વિદ્યાર્થીઓ માટે આધાર બેઝ બાયોમેટ્રિક ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે. તે અંગેની ઘણી સૂચનાઓ અહીંયા આપેલી છે. દરેક વિદ્યાર્થીનું અહીંયા બાયોમેટ્રિક હોવું જરૂરી છે. જો બાયોમેટ્રિક કેવાયસી કરેલું ન હોય તો તમે જાતે ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. My ration mobile application દ્વારા વિદ્યાર્થી જાતે જ અહીંયા વેરિફિકેશન કરી શકશે. મામલતદાર કચેરીના પુરવઠા શાખા અથવા મહાનગરપાલિકા વિસ્તારમાં પણ તમે ઝોનલ ઓફિસની મુલાકાત લઈને પોતાનું ઈ કેવાયસી કરી શકો છો. જે વિદ્યાર્થીઓએ આધાર બેઝ બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવવાનું થાય તેઓ પાસે રેશન કાર્ડ હોવું તથા રેશન કાર્ડમાં નામ હોવું અને રેશન કાર્ડમાં આધાર કાર્ડ નંબર લિંક હોવો જરૂરી છે, ફરજિયાત છે. આ ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીઓ માટે ખાસ ધ્યાન રાખવાની બાબતો અહીંયા આપવામાં આવેલી છે. વિદ્યાર્થીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવું કે તેનું પોતાનું ઈમેલ એડ્રેસ હોવું જરૂરી છે. ધોરણ દસ બાદ અભ્યાસક્રમમાં જો બ્રેક પડેલ હોય તો તે સમગ્ર દરમિયાન કોઈ પણ પ્રકારનો અભ્યાસક્રમ કરેલ નથી તે કે કોઈ પણ પ્રકારની શિષ્યવૃત્તિનો લાભ મળેલ નથી તેનું એક એકરારનામું તમારે અપલોડ કરવાનું રહેશે. જે વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય તેઓને હોસ્ટેલર તરીકેનું સર્ટિફિકેટ અહીંયા આપવાનું રહેશે. વિદ્યાર્થીએ ધોરણ દસ તથા ત્યારબાદ કરેલા તમામ અભ્યાસક્રમના વર્ષ વાઇઝ ફાઇનલ વર્ષની ક્રમાનુસાર માર્કશીટ અપલોડ કરવાની રહેશે. વિદ્યાર્થીના વાલીઓનો આવકનો દાખલો, જો પિતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં પિતાના મૃત્યુનું પ્રમાણપત્ર અને જો માતા પિતાએ છૂટાછેડા લીધા હોય તો છૂટાછેડાનો આદેશ અથવા તો આધાર રજૂ કર્યાની માતાનો આવકનો દાખલો માન્ય રહેશે. જો પિતા અથવા વાલી સરકારી નોકરી કરતા હોય તો તેવા વિદ્યાર્થીઓના વાલીના આવકના દાખલાની સાથે એક આવક અંગેનું ઇન્કમ ટેક્સ માટેનું ફોર્મ સિક્સટીન અપલોડ કરવાનું રહેશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો જો વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો તેનું સક્ષમ અધિકારી શ્રી દ્વારા ઇસ્યુ કરેલું પ્રમાણપત્ર, વિદ્યાર્થીએ ભરેલી ફીની પહોંચ, વાર્ષિક જે વર્ષ હોય તેની ફી પહોંચ તમારે અપલોડ કરવાની રહેશે. ફ્રીશીપ કાર્ડ ધરાવતા વિદ્યાર્થીઓને લાગુ પડતું નથી. પાસપોર્ટ સાઇઝનો ફોટો, જો વિદ્યાર્થીની પરિણીત હોય તો તે કિસ્સામાં લગ્નનું પ્રમાણપત્ર, આધાર નંબર, રેશન કાર્ડ નંબર, જરૂર પડે જિલ્લા અધિકારીશ્રીના દ્વારા મંગાવવામાં આવતા અન્ય આનુષાંગિક પુરાવા. વિદ્યાર્થીઓને ખાસ જણાવવામાં આવે છે કે ફક્ત ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. જો કોઈ ડોક્યુમેન્ટ ઓરિજિનલ ઉપલબ્ધ નહીં હોય તો આ અરજીને રદ કરવામાં આવશે. ફોર્મ સંસ્થામાં જમા કરાવતી વખતે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય તેના સ્વપ્રમાણિત નકલ સહિત તમારે સંસ્થામાં ફોર્મ આપવાનું રહેશે. આ દરેક માહિતી અહીંયા એક માળખા રૂપે તમને અહીંયા દર્શાવવામાં આવી છે. ડિજિટલ પોર્ટલની લિંક તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, જે તમે ઘરે બેઠા ઓનલાઈન ફોનથી તમારું સ્કોલરશીપનું ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી અમને કમેન્ટ કરજો. આ અંગેની માહિતીની પીડીએફ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જ રહેશે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો તેમજ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો.